ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં પૂનમ એટલે કે પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. તેમાં પણ માઘ મહિનાની પૂનમ, જેને માઘી પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, તેનું સ્થાન અનેરું છે. આ દિવસ માત્ર એક તિથિ નથી, પરંતુ શ્રદ્ધા, તપ, ત્યાગ અને દાનનો મહાસંગમ છે. શાસ્ત્રો અનુસાર માઘ મહિનો ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને આ મહિનામાં કરવામાં આવતા સ્નાન, દાન અને જપનું અનેક ગણું ફળ મળે છે. માઘી પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ. માઘી પૂર્ણિમાને બત્રીસી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. પુરાણો અનુસાર આ દિવસે સ્વયં ભગવાન વિષ્ણુ ગંગાજળમાં નિવાસ કરે છે. એવી માન્યતા છે કે માઘ મહિના દરમિયાન તમામ દેવી દેવતાઓ પૃથ્વી પર અવતરણ કરે છે અને ગંગા, યમુના તથા સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવા આવે છે. તેથી આ દિવસે સંગમમાં અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવું એ મોક્ષદાયી માનવામાં આવે છે. આ દિવસ કલ્પવાસની પૂર્ણાહુતિનું પ્રતીક પણ છે. પ્રયાગરાજમાં સંગમ તીરે હજારો સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ માઘ મહિના દરમિયાન ઝૂંપડી બાંધીને કઠોર તપ કરે છે, જેને કલ્પવાસ કહેવાય છે. માઘી પૂર્ણિમાના દિવસે આ કલ્પવાસ પૂર્ણ થાય છે, જે સાધકો માટે એક મોટી સિદ્ધિ ગણાય છે. પૌરાણિક કથાઓ. માઘી પૂર્ણિમા સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જે આ પર્વની મહત્તા વધારે છે. ધનેશ્વર બ્રાહ્મણની કથા. એક દંતકથા મુજબ કાંતિકા નગરમાં ધનેશ્વર નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા માગીને ગુજરાન ચલાવતો હતો. તેને કોઈ સંતાન ન હતું, જેના કારણે તેની પત્ની ખૂબ દુઃખી રહેતી હતી. એકવાર કોઈ સાધુએ તેને માઘી પૂર્ણિમાનું વ્રત કરવા અને મા કાલીની પૂજા કરવા કહ્યું. બ્રાહ્મણ દંપતીએ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને દાન પુણ્ય કર્યું. વ્રતના પ્રભાવથી તેમને ત્યાં તેજસ્વી પુત્રનો જન્મ થયો. આમ આ વ્રત સંતાન પ્રાપ્તિ અને સુખ સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
આ દિવસે પૂજાવિધિ અને સ્નાનનું મહત્વ. માઘી પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. જો શક્ય હોય તો ગંગા, યમુના, નર્મદા, ગોદાવરી કે કાવેરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જો તે શક્ય ન હોય તો ઘરમાં નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકાય છે. પૂજાવિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને સૂર્યદેવને જળ અર્પણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. સત્યનારાયણની કથા સાંભળવી અથવા વાંચવી. રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય આપવું અને દૂધની ખીરનો ભોગ ધરાવવો. મહાદેવ અને ભગવાન વિષ્ણુ બંનેની આરાધના માટે આ દિવસ શુભ છે. દાનનો મહિમા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માઘે નિમગ્નાઃ સલિલે સુશીતે વિમુક્ત પાપાસ્ત્રિદિવમ પ્રયંતે. અર્થાત માઘ મહિનાના શીતળ જળમાં સ્નાન કરનાર મનુષ્ય પાપોથી મુક્ત થઈને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. સ્નાન પછી દાન આપવું અનિવાર્ય ગણાય છે. આ દિવસે કાળા તલ, ગોળ, ધાબળા, વસ્ત્ર, અનાજ અને ગાયના ઘીનું દાન કરવું શ્રેષ્ઠ છે. એવું માનવામાં આવે છે કે તલનું દાન કરવાથી શનિ દોષ દૂર થાય છે અને પિતૃઓને શાંતિ મળે છે. ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો આ દિવસે તુલા દાન પણ કરે છે. તો આ હતો માઘી પૂર્ણિમાનો સંપૂર્ણ મહિમા. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય શ્રી મહાદેવ.